નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઘરમા પતિ-પત્નીના ઝઘડા બનેલ સત્ય ઘટના વિશે. મિત્રો, આ થોડી લાંબી સત્ય ઘટના છે, પરંતુ હૃદયને ખૂબ અસર કરે તેવી છે. રડવું હોય તો જ સાંભળજો. એક 13 વર્ષની છોકરી સવારે સ્કૂલ જવા માટે તૈયાર થાય છે. તૈયાર થયા પછી ધીરે રહીને એની મમ્મીના બેડરૂમમાં જઈને ધીરેથી દરવાજો ખોલે છે તો જુએ છે કે બધો સામાન અસ્તવ્યસ્ત પડેલો હોય છે અને જ્યારે નીચે આવે છે ત્યારે એના પપ્પા સોફા ઉપર બેસુધ સૂઈ રહ્યા હતા. એ ચૂપચાપ પાછી એના રૂમમાં આવી અને એના ગલ્લામાંથી 50 રૂપિયા કાઢી અને ખિસ્સામાં મૂકીને સ્કૂલ જવા રવાના થઈ જાય છે. એવામાં એના ઘરની નોકરાણીએ બૂમ મારી, "બેટા, આલુ પરોઠા બનાવ્યા છે, ખાઈ લે." તો એ છોકરીએ ઉદાસ મોઢે કીધું, "ના આંટી, મારે નથી ખાવા, મને ભૂખ નથી." નોકરાણીએ જબરજસ્તીથી તેની બેગમાં ટિફિન મૂકી દીધું અને એ છોકરી સ્કૂલ જવા રવાના થઈ ગઈ. નોકરાણી વિચારવા લાગી, બિચારી છોકરી, સાહેબ અને મેમ સાહેબના ઝઘડામાં આ છોકરી 13 વર્ષની ક્યારે થઈ ગઈ અમને ખબર જ ના પડી. નોકરાણી છેલ્લા 10 વર્ષથી આ ઘરમાં કામ કરતી હતી. છોકરીના મમ્મી અને પપ્પા મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા હોદ્દા પર હતા અને આ છોકરી એમનું એકલોતું સંતાન હતું. પણ આ લોકો હંમેશા એકબીજા સાથે લડાઈ ઝઘડા જ કરતા રહેતા હતા. છોકરીના પપ્પા છેલ્લા એક વર્ષથી તંગ આવીને એમની પત્નીથી તલાક લેવા માગતા હતા અને સાથે સાથે છોકરીની જવાબદારી પણ તે લેવા નહોતા માગતા. એ ઈચ્છતા હતા કે છોકરીની જિમ્મેદારી એની મમ્મી ઉઠાવે અને એનાથી ઉલટું છોકરીની મમ્મી ઈચ્છતા હતા. એની ઈચ્છા એવી હતી કે છોકરીની જિમ્મેદારી એના પપ્પા ઉઠાવે અને જો તલાક જોઈતા હોય તો પ્રોપર્ટીમાં અડધો ભાગની માંગણી કરતી હતી અને આ જ કારણના લીધે તેઓ રાત દિવસ લડતા ઝઘડતા રહેતા હતા. છોકરીની જિમ્મેદારી આ બંનેમાંથી કોઈ લેવા માગતું ન હતું.
એટલે આ એકબીજાએ ને અપશબ્દો બોલતા હતા, એકબીજા સાથે લડતા ઝઘડતા હતા. આ બધી વાતો બિચારી છોકરી રોજ સાંભળતી અને એક ખૂણામાં જઈને બેસી જતી. ફક્ત ને ફક્ત ઘરની નોકરાણી સાથે જ એ છોકરી બોલતી હતી. રોજની માફક છોકરીના મમ્મી પપ્પાએ નાસ્તો અલગ અલગ બેડરૂમમાં કર્યો અને ઓફિસ જવા નીકળી ગયા. લગભગ 12 વાગે સ્કૂલમાંથી ફોન આવ્યો કે જલ્દી જલ્દી હોસ્પિટલ આવી જાઓ, તમારી છોકરી પગથિયા પરથી પડી ગઈ છે અને એને ખૂબ વાગ્યું છે. બંને જણા હોસ્પિટલ પહોંચે છે અને જુએ છે તો છોકરી આઈસીયુમાં છે. ઓપરેશનની તૈયારી ચાલે છે. માથામાં ગંભીર વાગ્યું હતું. ઓપરેશન થયું પણ એ છોકરી ના બચી શકી. જિંદગીની જંગ હારી ગઈ. છોકરીના મમ્મી પપ્પા સતબદ્ધ થઈ ગયા, એમનું ભાન ભૂલી બેઠા. એવામાં છોકરીની દાદી પણ આવી ગઈ અને બેટા વહુને જોઈ ને નફરતભરી નજરોથી જોઈને મોઢું ફેરવી લીધું. તપાસ થઈ તો ટીચર અને સ્ટુડન્ટે કહ્યું કે પગ લપસી જવાથી નીચે ગબડી પડી હતી. છોકરીનું તેરમું પૂરું કરીને છોકરીની દાદી જવા લાગી તો એમના છોકરાએ એની મમ્મીને રોકવાની કોશિશ કરી, પણ દાદીએ આંખોમાં આંસુ સાથે કહ્યું, તમારી લાપરવાહી, તમારા કંકાશ, તમારી જીદ મારી પૌત્રીને ખાઈ ગઈ છે. હું તો એને મારી સાથે લઈ જવા માગતી હતી, પણ તમે બંને જણાએ એને પોતાના અહમનું મોહરું બનાવી નાખ્યું અને એની જાન લઈ લીધી. હું તમને બંનેને કોઈ દિવસ માફ નહીં કરું. એમ કહીને ત્યાંથી દાદી જતી રહી. નોકરાણી પણ સદમામાં આવી ગઈ. એને પોતાની જાતને સંભાળીને છોકરીના મમ્મી પપ્પાને કહી દીધું કે હું હવે આ ઘરમાં કામ નહીં કરી શકું, કેમ કે તમારી છોકરીને મેં નાનેથી મોટી કરી છે, એટલે એની યાદો મારો પીછો નહીં છોડે. એની રડવાની અવાજ મારા ખોળામાં રોતા એને મેં જોઈ છે. ક્યારેક તો મને એવું થતું હતું કે આ છોકરીને લઈને હું ભાગી જાઉં, પણ હું ડરપોક આવું ના કરી શકી. શાયદ હું ભાગી ગઈ હોત તો આ છોકરી આજે જીવતી હોત. છોકરીના મમ્મી પપ્પા પાસે નોકરાણીને આપવા કોઈ જવાબ ન હતો. જેમ જેમ સમય વીતતો ગયો તેમના ઝઘડા પણ ઓછા થતા ગયા.
એમની લાગણીઓએ અંદરને અંદર છુપ્પી સાધી લીધી હતી. એક દિવસ રવિવાર હતો. છોકરીની મમ્મીએ હિંમત કરીને એની છોકરીના રૂમમાં જવાની કોશિશ કરી. ત્યાં એનો દરેક સામાન, એની પુસ્તકો, એના કપડાં બધું ત્યાં જ પડ્યું હતું. જેવું કબાટ ખોલ્યું તો તેમાં એક આછા વાદળી કલરની એક ડાયરી મળી આવી. એની મમ્મીએ ફફડતા હાથે એ ડાયરી ખોલી, જેના આગળના થોડાક પાના ફાટેલા હતા. પછી પાના ફેરવવા લાગી. દરેક પાના પર એના દર્દની દસ્તાન ટુકડે ટુકડે લખેલી હતી. મમ્મી પપ્પા, હું તમને ડિયર નહીં લખું, કેમ કે ડિયરનો અર્થ પ્યાર થાય છે. પપ્પા, તમે મમ્મીને કહો છો તારી છોકરી છે અને મમ્મી તમને કહે છે તમારી છોકરી છે, પણ તમે બંને એમ કેમ નથી કહેતા કે આપણી છોકરી છે? આગળના પાને લખ્યું હતું, તમને ખબર છે, હું મામાના ઘર જાઉં છું ત્યારે મામા મામી મને બહુ પ્યાર કરે છે. મામી જ્યારે એમની છોકરીને પ્યારથી મારી વહાલી દીકરી કહે છે ત્યારે મને એવું થાય છે કે શું હું વહાલી દીકરી નથી? મમ્મી, હું તારું બધું કહેવાનું પણ માનું છું, તો પણ કોઈ દિવસ તે મને મારી વહાલી દીકરી એમ કીધું નથી. આગળના પાને લખ્યું હતું, જ્યારે હું મારી ફોઈના ઘરે જાઉં છું તો ફોઈ પણ મને બહુ પ્યાર કરે છે, પણ એ ખાવામાં તેમના છોકરાના પસંદનું જ બનાવે છે. મમ્મી, મને પણ રાજમા બહુ ભાવે છે. મેં તને કહ્યું હતું કે તું રાજમા બનાવ, તો તે મને કહ્યું હતું કે મને હેરાન ના કર, તારે જે ખાવું હોય તે આપણા ઘરની નોકરાણી આંટીને કહે, તે બનાવી આપશે. તને ખબર છે મમ્મી, મેં રાજમા ખાવાનું જ છોડી દીધું. હવે મને તે ખાવાનું મન જ નથી થતું. આગળના પાને લખ્યું હતું, પપ્પા, હું તમારી સાથે આઈસ્ક્રીમ ખાવા માગતી હતી, પણ તમે એમ કહ્યું કે આવા ફાલતુ વસ્તુ માટે મારી પાસે ટાઈમ નથી. તો શું માસા માસી મને અને એમના છોકરાને આઈસ્ક્રીમ ખાવા લઈ જાય છે, તો એ કેમ એમ નથી કહેતા કે આ બધી ફાલતુ વસ્તુ છે?
તને ખબર છે મમ્મી, હું આપણા ઘરથી બહુ દૂર જવા માગું છું, જ્યાં મને એવું કશું ના સંભળાય કે તારી છોકરીને હું નહીં રાખું. પપ્પા, જો હું મોટી હોત તો હું જાતે જ તમારાથી દૂર જતી રહેતી, તમને હેરાન ના કરતી. હું તમને બંનેને ખૂબ પ્રેમ કરું છું, પણ તમે બંને જણા મને પ્રેમ કેમ નથી કરતા? આગલા પાને લખ્યું હતું, આઈ લવ you નોકરાણી આંટી, મને પ્રેમ કરવા બદલ, જ્યારે મને બીક લાગતી તો તમારી પાસે સુવડાવવા બદલ, મારી દરેક વાત સાંભળવા બદલ. અને છેલ્લા પાને લખ્યું હતું, દાદીમા, આઈ લવ you. તમે મને અહીંથી લઈ જાઓ. હું પ્રોમિસ કરું છું કે હું તમને તંગ નહીં કરું. છોકરીની મમ્મી ડાયરીને ગળે લગાડીને જોર જોરથી રડવા લાગી. એ અવાજ સાંભળીને છોકરીના પપ્પા પણ આવી ગયા તો છોકરીની મમ્મીએ ડાયરી તેમના હાથમાં પકડાવી દીધી. છોકરીનો બાપ દરેક પાના વાંચે છે તો એનો ચહેરો બદલાઈ જાય છે અને પોતાની જાત પર કંટ્રોલ ગુમાવી બેસે છે અને ધડામ દઈને પલંગ પર બેસી જાય છે. છોકરીની મમ્મી એના પપ્પાને કહે છે, આ એક્સિડન્ટ નથી, આત્મહત્યા છે. જે સંબંધને આપણે ભાર સમજતા હતા એ સંબંધને આપણી છોકરીએ આપણને છુટકારો આપી દીધો. આપણે બંનેએ થઈને આપણી છોકરીની જાન લઈ લીધી. બંને જણા જોર જોરથી રડવા લાગ્યા. મમ્મીએ કબાટમાંથી દીકરીના કપડાં કાઢી ધીમે ધીમે ગળે લગાવ્યા. મારે તને વહાલી દીકરી કહેવું હતું, પણ એ શબ્દ કોણ જાણે કેમ અટકી જતો હતો. આજે તું નથી, પણ એ શબ્દ મને અંદરથી ફાટી નીકળે છે. આ ઘટના એ ઘર માટે છે જ્યાં મમ્મી પપ્પા એમના છોકરા સામે ઝઘડાઓ કરે છે, જેની સજા છોકરાઓ ભોગવે છે. જો તમે છોકરાઓનો સારો ઉછેર ના કરી શકો તો તમને એને જન્મ આપવાનો કોઈ પણ અધિકાર નથી. સારો ઉછેર રૂપિયા, સુખ સુવિધાથી નથી થતો. તમે છોકરાની ભાવનાત્મક લાગણીઓ જરૂરત હોય ત્યારે તમે એની નજીક છો એ મહત્ત્વનું છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.